જ્યારે પણ કોઈ બીમાર પડે કે કોઈકને કંઈક શારીરિક તકલીફ થાય તો આપણે સૌ ડોક્ટર પાસે જતા હોઈએ છીએ. ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. જીવન મરણ વચ્ચે ઝઝૂમતા દર્દીને ડોક્ટર નવું જીવન આપતા હોય છે. ડોક્ટરની કામગીરીને બિરદાવવાનો દિવસ એટલે પહેલી જુલાઈ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ મનાવવામાં આવે છે. ત્યારે આજે પહેલી જુલાઈના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે મનાવવામાં આવે છે, તો સમગ્ર ભારતમાં પહેલી જુલાઈના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસની ઉજવણી કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળના બીજા મુખ્યમંત્રી ડોક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં તેમના જન્મદિન નિમિત્તે પહેલી જુલાઈના રોજ ડોક્ટર દિવસ મનાવવામાં આવે છે. ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ ઓગણીસો એકાણુંથી ડોક્ટર દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. એક વ્યક્તિ ડોક્ટર બનવા માટે પોતાની જિંદગીના ત્રીસથી બત્રીસ વર્ષ પરિવારથી દૂર રહી અભ્યાસ કરે છે, ત્યારે સમાજને એક ડોક્ટર મળે છે. ત્યારે ડોક્ટર દિન નિમિત્તે આજે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના સન્માન કરવામાં આવ્યું હતું. તો ડોક્ટરો બાબતે ખાસ તેઓને સન્માનિત કરી તેઓને શાલ ઓઢાડી ડોક્ટર દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. તો આપણે સૌ પણ જે પ્રકારે જાણીએ છીએ કે દર્દીની સેવા માટે દિવસ રાત ડોક્ટર હાજર હોતા હોય છે, ત્યારે આજે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ નિમિત્તે આવો જાણીએ એક ડોક્ટર કેવી રીતે ડોક્ટર બને છે અને કેવી રીતે પોતાના કારકિર્દીમાં કેવા સંજોગોનો સામનો કરે છે. આજે ડોક્ટર દિવસ છે.
આજે નેશનલ ડોક્ટર્સ ડે છે. સમગ્ર દેશના ડોક્ટરોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નર્સિંગ એસોસિએશન દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે તબીબોનું પ્રતિક રૂપે સન્માન કરવામાં આવ્યું. કોવિડ હોય કે કોઈ પણ મહામારી હોય ત્યારે આ ડોક્ટરો પોતાના જીવના જોખમે દર્દીને જે બચાવવાનો હોય છે એ બચાવે છે. એના પરિવારને ઘરે એકલા મૂકીને અનેક લોકોના જીવ બચાવનાર આ ભગવાનને હું વંદન કરું છું. સમગ્ર દેશના તબીબોને હું ખૂબ ખૂબ સરાહનીય એમની કામગીરી છે અને ભારત એ મેડિકલ હબ બનવા જઈ રહ્યું છે સમગ્ર વિશ્વમાં, ત્યારે આદરણીય વડાપ્રધાન સાહેબને પણ વંદન કરું છું કે આ દેશના તબીબો એ તંદુરસ્ત ભારતનું નિર્માણ કરી રહ્યા છે. ફરીથી નેશનલ ડોક્ટર ડે નિમિત્તે હું તબીબોને વંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે પહેલી જુલાઈ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ છે, ત્યારે આજે આપણે ડોક્ટર સાથે વાત કરશું ને ડોક્ટરની જર્ની કેવી હોય છે, ડોક્ટર કેવી રીતે પોતાના દર્દીઓને સાજા કરવા માટેના પ્રયત્નો કરે છે, જ્યારે ક્રિટિકલ કન્ડિશન હોય ત્યારે કેવી રીતે દર્દીને તેમજ તેના રિલેટિવને હેન્ડલ કરે છે, તે બાબતે આપણે એક ડોક્ટર પાસેથી જાણીએ કે તેઓ કેવી રીતે આ બધું હેન્ડલ કરે છે. જી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર નિલેશ કાછડિયા છે. હું એક પ્લાસ્ટિક સર્જન છું. પ્લાસ્ટિક સર્જન તરીકે અમારે ઘણા બધા એવા ક્રિટિકલ દર્દીઓ પણ આવતા હોય છે જે વાહન અકસ્માતની અંદર ઈજાગ્રસ્ત થયેલા હોય છે. કેન્સરના દર્દીઓ પણ આવતા હોય છે કે જેની પીડા ખૂબ જ હોય છે અને જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ. તો હું આ ડૉક્ટર્સ દિવસ નિમિત્તે એ તમામ મારા કલીગ મિત્રો અને જુનિયર અને સિનિયર ડૉક્ટરોને શુભેચ્છા પાઠવું છું અને એ જે કામ સમાજ માટે કરી રહ્યા છે એમના માટે એમને અભિનંદન પાઠવું છું.
એક ડોક્ટર્સની જર્નીની જો વાત કરીએ તો ડોક્ટર્સ જન્મથી કોઈ ડોક્ટર નથી હોતું. એ ડોક્ટર બનવા માટે એને ત્રીસ વર્ષનો, બત્રીસ વર્ષનો અભ્યાસ કરવો પડે છે. એમાં બાર ધોરણ સુધીનું ભણતર અને એના પછી બીજા ચૌદ વર્ષનો જ્યારે અભ્યાસ પૂરો થાય, એમ કહીએ તો કે જ્યારે વનવાસ પૂરો થાય ત્યારે એ વ્યક્તિ ડોક્ટર બને છે અને કોઈ ન્યુરોસર્જન બને, કોઈ પ્લાસ્ટિક સર્જન બને, કોઈ યુરોસર્જન બને. એટલે ત્રીસ વર્ષ બાદ એક સમાજને એક ડોક્ટર બને મળે છે. અને જેમ આપણે સમાજની અંદર દરેક પાત્રની જરૂર છે, એમ ડોક્ટર પણ એનું ઇરિપ્લેસેબલ, કે જેને કોઈ રિપ્લેસ ના કરી શકે એવું કેરેક્ટર છે, એવું પાત્ર છે કે જેમાં લાગણી છે, જેમાં સંવેદના છે, જેમાં સરાહનીયતા છે, જેની અંદર બીજાને બીજાની પીડા પોતે અનુભવી શકે એવી ભાવનાઓ છે. એટલે ડોક્ટર્સ દર્દીની પીડા કરતાં પણ વધારે પીડા અનુભવતા હોય છે જ્યારે કોઈ આવા ક્રિટિકલ પેશન્ટો આવે અને એમને ઘણીવાર ડોક્ટર્સના જ્યારે એક કેરેક્ટર્સની વાત કરીએ તો ઘરે જઈને પણ એમને રાત્રે ઘણીવાર, મારી વાત કરું તો એવા દર્દીઓ જ્યારે કોઈ આપણે બચાવી ના શકીએ ત્યારે આપણને એની પીડા થતી હોય છે અને આપણને પણ રાત્રે ઊંઘ ના આવે એવું બનતું હોય છે.
જી, આપણે જે ડોક્ટર બન્યા બાદ કોઈક એવો પ્રસંગ હોય કે જ્યારે દર્દીની કન્ડિશન ક્રિટિકલ હોય ત્યારે એના જે રિલેટિવ હોય છે એ ડોક્ટરની ઉપર કેટલાક આક્ષેપો કરતા હોય છે, તો એવી કન્ડિશનમાં ત્યારે કેવી રીતે એ બધું હેન્ડલ કરવાનું?
એટલે આજકાલ આ ઘટનાઓ અવારનવાર બની રહી છે. આપણે ન્યૂઝ મીડિયાના માધ્યમથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી આના આના વિશે સાંભળીએ છીએ. ખૂબ દુઃખ થાય છે જ્યારે સમાજ એ કોઈ વસ્તુનું જ્યારે એનું સામે ઋણ તો ના આપે પણ એને જ્યારે સરાહના પણ ના કરે. કોરોના કાળ દરમિયાન લોકોએ જોયું કે ડોક્ટરોએ પોતાના પરિવારની ચિંતા કર્યા વગર, પોતાના બાળકોની ચિંતા કર્યા વગર ડોક્ટર્સો અને નર્સ અને પેરામેડિકલ સ્ટાફે દિવસ રાત સમાજ માટે પોતાની ચિંતા કર્યા વગર પોતાનો સમય આપ્યો, પોતાનો કિંમતી પરિવારનો સમય કાઢીને પણ ત્યાં આપ્યો અને પોતાના જીવનની પરવા ના કરી. તો આ જેવી ઘટનાઓ બને છે એમાં સમાજની અમુક પાત્રોની અસંવેદનશીલતા હોય છે કે જેમણે સમજવું જોઈએ કે ડોક્ટર એ કોઈ ભગવાન નથી. ડોક્ટર એ ભગવાન દ્વારા નિર્મિત એક માણસ જ છે, જે કોઈ અભ્યાસ કરીને જેનો નિપુણ બનીને કોઈ જેમ એક મિકેનિક ગાડીને રિપેર કરવાનો હોય છે, જેમ જજ બનીને જેમ કાયદાના ચુકાદાઓ આપે છે, એમાં પણ ઘણીવાર ભૂલો થતી હોય છે. એમ કોઈ ભૂલો થવી કે જેની અંદર ડોક્ટર્સના માધ્યમથી એના કારણથી શક્ય ના બન્યું હોય, બીજા કોઈ કારણો હોય, છતાં પણ આપણે એને સરાહના કરવી જોઈએ અને એના પ્રયત્નોને બિરદાવવા જોઈએ, ના કે એમના ઉપર આવા હુમલાઓ કરીને કે એમના કાર્યોની નિંદા કરવી જોઈએ.
આજે ડોક્ટર દિવસ છે, ડોક્ટરોને શું કહેશો અને સમાજને શું મેસેજ?
સમાજને તો જેમ મેં કહ્યું એમ કે સમાજ એ આપણા તમામ સામાજિક હીરો માટે સંવેદનશીલ બનવું જોઈએ. પછી ડોક્ટર્સ હોય, સૈનિક હોય, સારા જજ હોય કે સારા વકીલ હોય, આપણે સારા લોકોની અને સારા પાત્રોની જરૂર છે. આ લોકોથી જ સમાજ બને છે અને સમાજને પણ આવા લોકોની જરૂર છે અને આ લોકોને પણ સમાજની જરૂર છે. એટલે સમાજને એક અપીલ કરીશ કે દરેક સારા ડોક્ટર, સારા વકીલ, સારા જજ કે સારા પત્રકારોની આપણે સરાહના કરવી જોઈએ, સારા માણસોને આપણે પ્રત્યે સંવેદનશીલ બનવું જોઈએ.
મારા ડોક્ટર્સ મિત્રોને હું એક અ, મારા પર્સનલ વ્યક્તિગત અનુભવના આધારે એક અપીલ કરવા માંગુ છું કે એક ડોક્ટર તરીકે આપણે એક અંગદાનની મુવમેન્ટમાં પણ સામેલ થઈએ. અંગદાન એ મહાદાન છે. જેમ આપણે આપણા જે પ્રક્રિયા દરમિયાન જીવત વ્યક્તિને જેમ આપણે બચાવીએ છીએ, એમ કોઈના મૃત્યુ બાદ એના પછી પણ જો આપણે એના થકી છ થી સાત લોકોનું જીવન આપી શકીએ, તો અંગદાન વિશે આપણે પોતે પણ જાણવું જોઈએ, સમજવું જોઈએ અને લોકોને પણ જાગૃત કરવા જોઈએ.
હાલના સમયમાં જે યંગ જે સ્ટુડન્ટ હોય છે, જે સૌથી વધારે મેડિકલમાં જે એડમિશન લેતા હોય છે, ડોક્ટર લાઈનમાં વધારે ઇન્ટરેસ્ટ રાખતા હોય છે, તો એવા જે યંગ જનરેશન છે એમને શું કહેશો, ડોક્ટર બન્યા બાદ કેવી રીતે મેઇન કયો પોઈન્ટ હોય છે જે પર એમનું ફોકસ?
ડોક્ટર્સ બનવાનું અ, ઘણા બધા લોકોની પાસે અલગ અલગ કારણો હોય છે. કોઈને એક આ કેરિયર તરીકે લે છે, ઘણા લોકોને એને સેવા કરવી હોય છે. પણ કોઈ પણ કારણસર કોઈ પણ વ્યક્તિ જો ડોક્ટર બને છે તો એ કોઈના કોઈ રીતે એન કે પ્રકારે દર્દીના માટે જ કામ કરવાનું છે અને કોઈની પીડા દૂર કરવાનું જ કામ કરવાનું છે. પણ જેમ બીજા કોઈ પ્રોફેશન્સની અંદર આપણને જ્યારે આપણી ફીસ મળતી હોય અને જે આપણને ગ્રેટિટ્યુડ ફીલ થાય, અને જ્યારે ડોક્ટર્સમાં પણ કામ કર્યા પછી જે આપણને એનો ફીસ કે એનું ઋણ મળે, પણ એની સાથે સાથે આપણને આશીર્વાદ પણ મળતા હોય છે. તો મારા માનવા પ્રમાણે ડોક્ટર સિવાય કોઈ એવો બીજો પ્રોફેશન નહીં હોય કે જેમાં આપણને કાર્ય કરીએ એનું ઋણ મળે અને સા- સાથે સાથે આશીર્વાદ અને પુણ્ય પણ મળતું હોય છે. તો તમામ એવા ભાવિ ડોક્ટર્સો કે જે અત્યારે અભ્યાસ કરી રહ્યા હોય, દર્દીને પ્રાથમિકતા રાખીને, તમામ હિ- એના હિતોને ધ્યાનમાં રાખીને આપણે જો કાર્ય કરશું તો ચોક્કસપણે આપણને પણ એના રિવોર્ડ્સ મળશે અને આપણને પણ એની સેવા કર્યાનો ક્યાંક ને ક્યાંક આનંદ આવશે.
જે જે રીતે આપણે ડોક્ટર નિલેશભાઈ કાછડિયા સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે જે ડોક્ટરનું જે પાત્ર હોય છે એ ભગવાન પછીનું જે કહેવાય છે કે એક જે પાત્ર છે જે દર્દીઓને સાજા કરવાને તેમને કામગીરી સોંપવામાં આવે છે અને દર્દીને તમામ પ્રકારે તેઓ બચાવવાના હંમેશા પ્રયાસ કરતા હોય છે. પરંતુ ક્યારેક ક્યારેક એવી જે ઘટનાઓ કે એવા બનાવો હોય છે જેના કારણે કેટલાક ડોક્ટરો પર આક્ષેપો પણ કરવામાં આવે છે. પરંતુ ત્યારે સમાજે પણ ચોક્કસથી કહી શકાય કે સમાજે પણ ત્યારે એ જે ડોક્ટરની જે કન્ડિશન હોય છે, એમને જે પ્રયાસો કર્યા છે તેની પણ જે છે તે સરાહના કરવી જોઈએ. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.